નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના મસમોટા નળ સે જળ મહાકૌભાંડમાં CID ક્રાઇમ બ્રાન્ચને મળી બીજી સફળતા. 12 આરોપી પૈકી બીજો આરોપી ઝડપી પાડવામાં CID ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી છે સફળતા. આરોપી કૃણાલસિંહ બળવંતસિંહ બારિયાને CID ક્રાઇમ બ્રાન્ચની ટીમે પંચમહાલના શેરા ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી કૃણાલસિંહ બારિયા લુણાવાડાની વાસ્મો કચેરી ખાતે આસિસ્ટન્ટ મેનેજર ટેકનિકલ તરીકે ફરજ બજાવતો હતો. રૂપિયા 123 કરોડના આ નળ સે જળના મહાકૌભાંડ મામલે 12 લોકો સામે 22 જૂને વાસ્મો યુનિટ મેનેજર ગિરીશ અગોલાએ ફરિયાદ નોંધાવી હતી. જો કે આટલા સમયમાં 12 આરોપીઓ પૈકી હજી માત્ર 2 જ આરોપી સીઆઈડીને હાથ લાગ્યા છે, ત્યારે કામગીરી પર અનેક સવાલો પણ થઈ રહ્યા છે. જો કે અહીંયા સવાલ એ છે કે ધરપકડ અને ત્યારબાદ પણ પાણી સમિતિ અને સરપંચ તલાટીની પણ ધરપકડ કરવાની થશે તો રિકવરી ક્યારે થશે? સરકારની કાર્યવાહી અને ધરપકડના દોર વચ્ચે mahisagar જિલ્લાના ગામોમાં હજી પણ પાણી નથી પહોંચ્યું, ત્યારે પાણી ક્યારે મળશે તે એક મોટો સવાલ છે.